જિલ્લા પંચાયત કારોબારી સમિતિના સન્માનીય ચેરમેન ભાઈ લાલભાઈ, ભાઈ રોનકભાઈ, પ્રભાતસિંહ, રણજીતભાઈ, બાદશાહ, રાજુભાઈ, પંકજભાઈ, આપ સૌ પરિવારના સ્વજનો. વીજળી એક સમય હતો કે 84, 85, 86, 87ની સાલમાં બાબરભાઈ બાપાએ કનેક્શન માગ્યું હોય અને ધામમાં જાય અને 8-10 વર્ષે વીજળીનું કનેક્શન મળે એવી સ્થિતિ આપણે સૌએ જોઈ છે. અને એનો સૌથી પહેલો એક્યુઝ હું પોતે જ કે 9 વર્ષે વીજળીનું કનેક્શન મળ્યું હતું. 9 વર્ષે. નિયમ એવો હતો કે બોર બનાવી દેવાનો, પછી ફોર્મ ભરવાનું અને પછી આપણો વેઇટિંગમાં નંબર લાગે, બોરના હપ્તા ચાલુ થઈ જાય. 6-7 વર્ષ હપ્તા ભરીએ, હપ્તા પૂરા થાય, 7 વર્ષની લોન હોય બેંક ઓફ ઇન્ડિયાની, હપ્તા પૂરા થાય પણ વીજળીનો બોર ચાલુ ના થાય, દાગીના વેચીને હપ્તા ભરવા પડે, જમીન વેચીને હપ્તા ભરવા પડે એવી સ્થિતિ હતી. એમાંથી પ્રગતિ કરતાં કરતાં આપણા સૌના સદનસીબે 2000ની સાલ પછી આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ ગુજરાતનું સુકાન સંભાળ્યું ત્યારથી આ ક્ષેત્રમાં જે આમૂલ પરિવર્તન થયું છે અને આજે સમગ્ર ગુજરાતમાં દેશમાં એકમાત્ર એવું રાજ્ય જ્યાં 100% દિવસે વીજળી મળે અને ગામડામાં 100% 24 કલાક વીજળી મળે એવું આખા દેશમાં આજે પણ આ એક ગુજરાત રાજ્ય છે જ્યાં ખેડૂતોને દિવસે વીજળી મળે છે અને ગામડામાં 24 કલાક વીજળી મળે. ખૂબ લાંબી યાત્રા છે. 2000ની સાલમાં વીજળીના 4 લાખ કનેક્શન હતા. મેં કહ્યું એ પ્રમાણે 6-7 વર્ષે કનેક્શન મળે. આજે માંગો ત્યારે વીજળીનું કનેક્શન મળે એવું એકમાત્ર ગુજરાત રાજ્ય છે. લગભગ 3-4 મહિનામાં ટેકનિકલી not feasible area ના હોય, પહાડી વિસ્તાર ના હોય તો લગભગ માંગો ત્યારે વીજળીનું કનેક્શન મળે એવી સ્થિતિ બની. જો કોરોના કાળ ના આવ્યો હોત તો આપણે એના કરતાં પણ ઓન your demand connection મળે એવી સ્થિતિનું નિર્માણ કરી શક્યા હોત. આ વીજળી વિભાગ, ગુજરાત રાજ્યના વીજળી વિભાગે માન્ય મુખ્યમંત્રીશ્રીની આગેવાનીમાં જે કામ થયું છે એમાં પાછલા 10 વર્ષમાં જે કામ થયું, અગાઉ પણ આપણી સરકાર 30 વર્ષની હતી પણ પ્રતિમાસ 30-35 કનેક્શન, 30-35 હજાર કનેક્શન આપણે આપી શકતા હતા, કારણ કે સંસાધનોની મર્યાદા હતી. 2014માં આપ સૌના આશીર્વાદથી માન્ય મોદી સાહેબની સરકાર કેન્દ્રમાં આવ્યા પછી વીજળી જે કંપનીઓ છે, રાજ્યોની વીજળી કંપનીઓ, એને પ્રતિ વર્ષ 50,000 કરોડ રૂપિયા જેટલી રકમ એક રાજ્યને એના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે કેન્દ્ર સરકારે આપવાનું ચાલુ કર્યું. એટલે પેલું આપણું સાંભળતા હતા ને, ટ્રેક્ટર લઈને જઈએ, લાઇનમાં ઊભા હોઈએ, ડીપી લેવાની હોય, ત્રીજા ધક્કે ડીપી આપણી ચડતી અને રિપોર્ટ આપીએ વાયરમેનને, પછી 15મા દિવસે વહેલામાં વહેલી ડીપી આવતી હતી, બધો પાક ફેલ જાય. કેમ? તો થાંભલા નહોતા, વાયરો નહોતા, ડીપીઓ નથી. આ પરિસ્થિતિમાં આપણે કામ કરતા હતા. મોદી સાહેબે કેન્દ્રમાં આવ્યા પછી એને પૈસાની જે ખેંચ હતી એ પૂરી કરી દીધી અને પરિણામે 14થી તે 25 સુધી આપણે પ્રતિ વર્ષ 1 લાખ વીજળીના કનેક્શન ગુજરાત રાજ્ય આપે છે, 1 લાખ પ્રતિ વર્ષ. અને પછી હમણાં ડેવલપમેન્ટ ચાલુ કર્યું છે કે એનું જે ડિસ્ટન્સ છે 12 થાંભલા, 15 થાંભલા, 20 થાંભલા, એથી ઘટાડતા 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 એમે ટ્રાન્સફોર્મરો ઉમેરતા ઉમેરતા આપણે એકદમ ક્વોલિટી વીજળી, પૂરા વોલ્ટેજથી વીજળી મળે એવો પ્રયાસ પણ રાજ્ય સરકાર પોતાના ખર્ચે કરી રહી છે. મારી પાસે આ બધા બેઠા છે, એમાં કદાચ ગાંધીનગર જિલ્લામાં સૌથી વધારે એગ્રીકલ્ચર કનેક્શન અને ડોમેસ્ટિક કનેક્શન મારા એકલાના, બરાબર ને? પાંચ પાંચ ખેતીવાડીના કનેક્શન છે મારા સાહેબ આ વિસ્તારમાં અને 6 ઘર વપરાશના કનેક્શન. તો 3 જગ્યાએ તો ડીપી સાથેના કનેક્શન લીધેલા છે અને 70-70 હજાર, 80-80 હજાર, લાખ લાખ રૂપિયા ડી ટાઈપમાં આપણે ડિપોઝિટ ભરેલી છે, 1-1 લાખ રૂપિયા. ક્યારે? 10,000નો બાબરભાઈ વીઘો હતો ત્યારે 10-10 વીઘાની ડીપી લીધેલી છે આપણે. કેટલી? 10 વીઘા જમીન આવે એટલા ડીપી લીધેલી છે. અને આજે તમારે મિનિમમ એસ્ટિમેટમાં તમારે ત્યાં વીજળીનું કનેક્શન આવે. એટલે વ્યવસ્થાઓ ખૂબ બદલાઈ. એમાં રાજ્ય સરકારની નીતિઓ, વીજળી કંપનીના અધિકારીઓની તત્પરતા અને સાથે સાથે ખેડૂતોની વપરાશકર્તાઓની પણ એનો સહકાર રહ્યો. અહીંયા આ સોલર વીજળીની વાત કરીએ છીએ આપણે, તો 24 કલાક વીજળી કે દિવસે વીજળી એ કેવી રીતે મળે? તમને બધાને ખબર છે કે વીજળી સ્ટોર થઈ શકતી નથી, એટલે ઉપલબ્ધ જે વીજળી છે એને દિવસ અને રાતમાં વેચવાની, ખેતીવાડી સેક્શનમાં 3 ભાગમાં વેચવાની, એટલે એનું લોડ સેટિંગ કરવું પડે અને પછી બધાને વીજળી કંપનીના અધિકારીની અનુકૂળતા આપણને મળે. તમે કહેતા કે 12 વાગે આવે, 1 વાગે આવે, 1:30 વાગે આવે, ગમે ત્યારે આવે. કેમ? કાસ્કેટ ટ્રીપિંગ ના થાય એના માટે એ લોકો જે વીજ મેનેજમેન્ટ કરે અને એમને ઉપલબ્ધ લોડ થાય એટલે સપ્લાય કરે, આવી વ્યવસ્થાઓ હતી. તો એ વખતે સ્થિતિ આ રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને દીર્ઘદ્રષ્ટિ હતી અને એને કારણે આ ગુજરાતમાં સોલર વીજળી અને વિન્ડ પાવર એટલે પવન ચક્કીથી જે વીજળી, એનો આવિષ્કાર આપણે એ વખતે શરૂ કરેલો. અને મને કહેતા આનંદ થાય છે કે સમગ્ર દેશમાં 15,000 મેગાવોટ સાથે સોલર અને 14,000 મેગાવોટ વિન્ડ પાવર સાથે સમગ્ર દેશમાં ગુજરાત નંબર 1 છે. અને ગુજરાતમાં પણ ઉત્તર ગુજરાત વીજ કંપની એ આ બંને સેક્ટરમાં, વિન્ડમાં નથી એટલી, પણ સોલરમાં ઉત્તર ગુજરાત વીજ કંપની આપણી પાસે ખૂબ નંબર 1 આપણે એને કામ કર્યું છે. વિન્ડમાં એટલા માટે નથી કે દરિયા કિનારે અને પવનની જે અનુકૂળતા પ્રમાણે, એટલે સૌરાષ્ટ્રના દરિયા કિનારા વિસ્તારે કામ વધારે થયું. તમારી વીજ કંપની પાવર સપ્લાયમાં, એના ડિસ્ટ્રીબ્યુશન લોસમાં અને ગુણવત્તાવાળી વીજળી આપવામાં, સમયસર વીજળીનું કનેક્શન આપવામાં પણ સમગ્ર દેશમાં નંબર 1 છે, કારણ કે તમે બધા ચોરી નથી કરતા. એનો જે લાઈન લોસ છે અથવા વીજળીની ચોરી ઉત્તર ગુજરાત વીજ કંપનીમાં ગ્રાહકોની એની સજ્જનતા અને અધિકારીઓની સક્રિયતાના કારણે આપણે ખૂબ ઓછો થાય છે. પણ અત્યારે કાયદાકીય એક મુશ્કેલી એવી છે કે બાકીના બધા લોકોના સરેરાશ હિસાબના કારણે આપણે થોડુંક એમાં બર્ડન આવે છે. આવનારા દિવસોમાં એ દિશામાં પણ બદલાવ આવવાનો છે. અહીંયા સોલરની વાત કરવા માટે ભેગા થયા છીએ, પણ આ પૂર્વ ભૂમિકા એટલા માટે આપું છું, આ સોલરનું મહત્વ કેટલું છે. જો સોલર વીજળીનું ઉત્પાદન બંધ થઈ જાય તો દિવસે વીજળી 100% બંધ થઈ જાય, કોઈ સંજોગોમાં ના હોય. કારણ કે ઉદ્યોગો એ ત્રણેય પાળીમાં ચાલે એટલે એનો ઉપયોગ વહેંચાયેલો હોય. પણ ઘર વપરાશની વીજળી છે, ડોમેસ્ટિક અને કોમર્શિયલ એટલે બજારની જે વીજળી છે, એ માત્ર ને માત્ર દિવસે વપરાય. એટલે દિવસે રાત્રિના કરતાં વીજળી 17-18% વધારે જોઈએ. હવે એને પૂરા લોડથી અને સતત વીજળી આપવી હોય તો રાતની વીજળી અને દિવસની વીજળી અડધી અડધી કરે તો રાત્રે અમુક વીજળી નકામી જાય. અને એટલા માટે આ મોદી સાહેબની સક્રિયતાથી સોલર વીજળીનો જે આવિષ્કાર આપણા ત્યાં થયો, સારી સબસિડી મળી અને ગુજરાતના નાગરિકોએ એમાં સહકાર કર્યો, એના પરિણામે આજે આપણે સોલરની સરખામણીમાં દેશમાં વ્યક્તિગત રીતે નંબર 1 અને કોમર્શિયલ રીતે રાજસ્થાન નંબર 1 છે. કારણ કે આપણા અદાણીનો એક પ્રોજેક્ટ ત્યાં છે, મૂળ તો પાછો ગુજરાતીનો જ છે. એટલે તમને બધાને વિનંતી કરું છું કે 24 કલાક વીજળી સતત ચાલુ રાખવી હોય, દિવસે વીજળી સતત ચાલુ રાખવી હોય, તમારા ઘરે બે એસી ચાલુ થાય, અત્યારે એક જ ચાલે છે ને, બે એસી ચલાવવા હોય તો આ સોલર વીજળી પાવરની જે વાત લઈને સાહેબ આવ્યા છે અને 100% સહયોગ કરજો. અને થોડુંક રોકાણ, એમાં કેટલો બધો ફાયદો થાય હું તમને કહું. મારા બે ઘરે સોલર વીજળી સોલર છે, એક જગ્યાએ 8નું અને એક જગ્યાએ 6નું. બંને જગ્યાએ 1-1 લાખ રૂપિયા સરેરાશ વીજ બિલ આવતું હતું. બે બિલ, એક બિલ 20,000નું આવે, બે 15,000ના આવે, બે 7-8 હજારના આવે અને એક 5,000નું આવે. 1 લાખ રૂપિયાનું બિલ આવતું હતું. આજે 100% ઝીરો બિલ આવે છે. 4 વર્ષ થયા, 100% ઝીરો બિલ આવે છે.
મારી સાથે મારી પાસે સોલર પેલું ગીઝર પણ છે. એટલે તમે હમણાં જો સરકારનો ઇલેક્ટ્રિક કાર ઉપરનો પણ એક ભાર છે, એમાં એમણે 5% રાહત જાહેર કરી છે, એમાં સબસિડી પણ જાહેર થવાની. તમારી જરૂરિયાત 3 કિલોવોટની હોય કે 4 કિલોવોટની હોય, પણ તમે જો 6, 7, 8 કિલોવોટનું લગાવી 2-2.25 લાખનું રોકાણ કરી શકતા હોય તો તમારી ગાડી પણ મફતમાં ચાલે એવી વ્યવસ્થા થવાની છે. નક્કી માની લો કે 5 વર્ષ પછી તમારી ડીઝલની ગાડી જમા કરાવી દેવાની છે. નક્કી માની લો. જે પ્રમાણે દિલ્હીમાં બંધ કરી દીધું ડીઝલને પેટ્રોલ આપવાનું, 10 વર્ષથી 15 વર્ષથી ઉપરની ગાડીને ડીઝલ પેટ્રોલ આપવાનું બંધ કર્યું. આપણા ત્યાં પણ પર્યાવરણની જાળવણી માટે આ ગાડીઓ બંધ થવાની છે. તમારે ફરજિયાત ઇલેક્ટ્રિક કાર લેવી પડશે. અને એ વખતે જે 1.5 રૂપિયા કિલોમીટર ઇલેક્ટ્રિકની ગાડી ફરે છે, જો તમે સોલર લેશો તો તમારી ગાડી મફત ફરશે એની ખાતરી આપું છું. એટલે 4-5 કિલોવોટનું જેટલી અનુકૂળતાવાળું સોલર તમે નાખશો, અને રોકાણ કરવામાં કોઈ મુશ્કેલી નથી. આમ લાગે ખરો ખર્ચો કરવાનો છે, પણ આપણે બીજા બધા ઘણા ખર્ચો કરીએ, ખાલી ડીજેમાં જ 1.5 લાખનો ખર્ચો કરીએ, જોરદાર વાપરીએ છે ને બાપુ, ખાલી ડીજેમાં જ. અને બહેનોને કહેવાનું બ્યુટી પાર્લરના 1.5 લાખ રૂપિયા થઈ ગયા છે, જો ઘરનો પ્રસંગ આવી જાય એટલે એક વર્ષ ઓરિજિનલ રહેવાનું, બ્યુટી પાર્લર ના કરવાનું, સોલર આવી જાય, આખું વર્ષ પછી બ્યુટી પાર્લર થાય. અને 500 રૂપિયા બીજાના આપણે ખર્ચી શકીએ છીએ. વર્ષે 10 વખત હોટલમાં જમવા જાઓ પંડિતજીમાં તો 50,000 રૂપિયાનો તમારો એક જણનો ખર્ચો હોય છે, એક ફેમિલીનો. તો ક્યાંક ને ક્યાંક કાયમી ફાયદો. મેં ઘણા બધા એવા માણસો જોયા છે સાહેબ કે એ લોકોને 2-3 હજાર રૂપિયા પગાર આવે આમાંથી. આ સોલર એક્સેસ નાખેલું હોય, મારી સોસાયટીમાં પારસ બંગલોમાં 100% સોલર છે. અને જે લોકો નોકરિયાત છે સાહેબ કસી ટકા, એમનો 4-5 હજાર રૂપિયા જમા આવે છે મહિને, 2 મહિને 4-5 હજાર રૂપિયા, કારણ કે એ લોકો દિવસે રહેતા ના હોય. એટલે મોટા ભાગના લોકોને અમારા સિવાય મોટા ભાગના લોકોને 5-6 હજાર રૂપિયા જમા આવે છે. તો એક આવકનું સાધન પણ આ બની શકે એમ છે. તો થોડી કરકસર કરી અને રાજ્ય સરકારનો અભિગમ છે તો રાજ્ય પ્રથમ છે, આપણી વીજ કંપની પ્રથમ છે, ગાંધીનગર જિલ્લો પ્રથમ છે. એવા સંજોગોમાં આ 44 ગામમાં આપણું ગાંધીનગર ડિવિઝનનું, ચિલોડા સબ ડિવિઝનનું આપણું કોઈ ગામ વલાદ હોય કે ડભોડા, આપણે આમાં અગ્રેસર રહીએ એવી વિનંતી કરું છું. અહીંયા આનાથી મોટા પ્રમાણમાં આપણે એકાદ વાર ફરી મળશું. જાગૃતિનો કાર્યક્રમ આજે તો ગામમાં પેલા પ્રસંગ બન્યા એવા એટલે આપણે નહીં મળી શક્યા, પણ તમારા માધ્યમથી આપણે 100થી શરૂઆત કરીએ અને માત્ર 3 કિલોવોટની વીજળી પણ આપણે આ સોલર પ્લાન્ટ પણ નાખીએ તો મને લાગે છે કે આવનારા દિવસોમાં તમે એક સત્યનારાયણની કથા કહેવડાવી હોય એક ભાગવત કથામાં ગયા હોય, એક વાર અંબાજી ચાલતા ગયા હોય કે એક નવચંડી યજ્ઞ કરાયો હોય, એના કરતાં મોટું પુણ્ય મળે. તમે લખી રાખો કે જે પ્રમાણે ગ્લોબલ વોર્મિંગના કારણે, જે પ્રમાણે જળવાયુ પરિવર્તનના કારણે 45 ડિગ્રીનો પારો હમણાં એકવાર જઈ આવ્યો. હમણાં એકવાર મને લાગે 16 કે 17 તારીખે 45 ડિગ્રી આપણે પહોંચ્યું. રાજસ્થાનના આઠેક જિલ્લાઓમાં 48-49 જેટલું ટેમ્પરેચર પહોંચ્યું. તો માનવ જીવન માટે, પશુ પંખી માટે કે ખેતીવાડી માટે 41 કે 40 ડિગ્રી ટેમ્પરેચરથી ઉપર જાય એટલે એની પ્રોડક્ટિવિટી ઘટે. ઝાડ ઉપર ફળ આવવાની એ ફળની ગુણવત્તાની, પાક ઉપર દાણા આવવાની, ફૂલ આવવાની, મહેશભાઈ, કે બાજરીનું જે ડુંડું અડધું રહે છે ને, એનું કારણ આ ગરમી છે. એટલે માણસમાં દર 10મી દીકરીએ આઈવીએફ કરાવવું પડે છે, એનું કારણ પણ આ ગરમી અને ઝેરવાળું ખાવાનું છે, ખાતરવાળું અને દવાવાળું ખાઈએ છે ને, એના કારણે દર 10મી દીકરીને આઈવીએફ કરાવવું પડે. આઈવીએફ કરાયા પછી પણ ડાયરેક્ટ એને પેટીમાં મૂકવું પડે. અમારે તો હોસ્પિટલવાળાને મજા પડી જાય, એક કેસ આવે એટલે 5 લાખ રૂપિયા મળે. 1.5 લાખ રૂપિયાના ટેસ્ટ કરાવીએ, પછી પહેલી સાયકલના 1.5 લાખ રૂપિયા, એમાં ના થાય એટલે બીજી સાયકલના 1.5 લાખ રૂપિયા, એમાં ના થાય તો ત્રીજી સાયકલના 1.5 લાખ રૂપિયા, 6-7 લાખ રૂપિયાનો વકરો છે. અને પછી અમારો મળતિયો જે ડૉક્ટર હોય ને, પીડિયાટ્રિશિયન, એ પાછો ડિલિવરી વખતે હાજર જ રાખીએ, એટલે એ આવે એટલે પાછો બાળકને લઈને જાય, અઠવાડિયું 15 દાડા એ મહેમાન ગતિ કરાવે, એ લાખ 1.5 લાખ રૂપિયા એ લે. આ બધાનું કારણ ગ્લોબલ વોર્મિંગ છે, આ બધાનું કારણ જળવાયુ પરિવર્તન છે, આ બધાનું કારણ એટલા માટે છે કે વીજળી માટે ખૂબ કોલસો વપરાય છે એટલે ઝાડ પડે છે, ઝાડ પડે છે એટલે પર્યાવરણનું અસંતુલન થાય છે, એટલે ગરમી પડે છે. એટલે આખી એ સાયકલમાં આ સોલર વીજળી છે ને કેન્દ્ર સ્થાને છે. તમારે લાંબુ જીવવું છે, સારું જીવવું છે, તમારા પરિવારનું સારી રીતે પોષણ કરવું છે, તો આ સોલર એનો રામબાણ ઇલાજ છે. મારી આપ સૌને વિનંતી છે કે સરકારની ડ્રીપ ઇરિગેશન યોજના પણ એના માટે જ છે કે તમે ખેંચ ખેંચ કરો, હોર્સ પાવર ઉપર વીજળી છે, પણ પાણી અંદર ખલાસ થઈ જાય છે, પાણી ક્ષારોવાળું આવે છે અને એ પાણી ઉત્પાદકતા ઘટાડે છે. સાથે સાથે પાણીના અતિરેકથી પણ એના મૂળમાં ઓક્સિજનનું આવાગમન ઘટે છે. એટલે ડ્રીપથી આપણે આપીએ તો તમે જેટલી 25 હોર્સ પાવરની મોટર રાખો છો, એ એક મોટર જે 25 વીઘા પીવડાવે છે, તમે ડ્રીપથી કરશો તો 75 વીઘા પીવડાવશો, તો તમને એના વીજળીના બિલમાં ફાયદો થશે, જમીનના તળમાં પાણીમાં ફાયદો થશે, ઉત્પાદન ડ્રીપથી હશે, સારું થશે. એનો બટાટો હશે કે ગાજર હશે એટલે જમીનનો પાક હશે તો એની સાઈઝ મોટી થશે, ઉપરનો પાક હશે તો એની શાઇનિંગ, ઘઉંની કે બાજરીની જે શાઇનિંગ છે, શામ ના પડી જાય એવું થશે. તો આ બધાના મૂળમાં ડ્રીપ ઇરિગેશન, વૃક્ષારોપણ, જળ સંચય, પ્રાકૃતિક ખેતી અને આ સોલર ઉર્જા, આ પંચતીર્થ જે છે એ ખૂબ સહેલું છે, એ આપણે બધાએ કરીએ. મને લાગે છે કે તમારા પરિવારમાં તમે જે કરિયાવર દીકરીને આપો છો ને, એમાં સોલર ચાલુ કરવું પડે. ટીવી, ફ્રીજ, ઘરઘંટી, દાગીના બધું આપો છો ને, એની વેલ્યુ ઘટે અને એના ઉપર પાછો ખર્ચો થાય. આ તમે સોલર આપશો કરિયાવરમાં તો 100% એને દર મહિને 5-10 હજારનો ફાયદો થશે અને આજીવન થશે. એટલે દીકરીને તમે સોલરમાં જો કરિયાવરમાં આપવું હોય તો એ આ બહુ સરસ કન્સેપ્ટ છે. આપ સૌને વિનંતી કરું છું કે તમારા માધ્યમથી આપણે અહીં બેઠેલા લોકો, આમાં કોના ઘરે સોલર છે રાયમલભાઈ? તો આ સોલરમાં કન્સેપ્ટમાં આપણે 5% છીએ એ આ કાર્યક્રમ કર્યો અને આપણે એની કાર્યક્રમની સાર્થકતા ત્યારે જ ગણાય કે આવનારા મહિનામાં અહીંયા જે બેઠેલા લોકો છે સોલરવાળા, એમને 50% સુધી જવા માટેની જે ઇન્ક્વાયરી મળે તો જ આ કાર્યક્રમ આપણે સફળ થયો ગણાય. મારી આપ સૌને વિનંતી છે કે આવનારા દિવસમાં બધા યુદ્ધો પાણી માટે અને વીજળી માટે થવાના. તમને આ ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એવા પ્રમાણિક અને નિષ્ઠાવાન મુખ્યમંત્રી મળ્યા છે કે જેમણે ખેડૂતો માટે કામ કરવામાં અનેક પ્રયોગો કર્યા છે, અનેક અનુકૂળતાઓ કરી છે. મારે ચર્ચા હું સરકારની પેલી વાહવાહી કરવા માટે નહીં આવ્યો, પણ તમને ખબર છે કે જે પ્રમાણે આપણે મહેસૂલના કાયદામાં તકલીફ પડતી હતી, જમીનોના કાયદામાં તકલીફ પડતી હતી. આ બધા બેઠા છે કઈ રણજીતભાઈને બધા જમીનોનું કરવા વાળા, ખબર પડે છે ને એની કેટલી અનુકૂળતા થઈ ગઈ, હક કમીની કેટલી અનુકૂળતા થઈ ગઈ, આ વીજળીનું કનેક્શન મેળવવામાં કેટલી અનુકૂળતા થઈ ગઈ. તો આ બધામાં સરકાર એટલી કરશે તો નહીં ચાલે, તમારે પણ એમાં થોડો સહયોગ આપવો પડશે. આ એક રચનાત્મક સહયોગ છે. મને હમણાં રોજ બધા કહેતા, સાહેબ મને 24 કલાકનું કનેક્શન હેતલબેન નથી આપતા, બહુ કડક જવાબ આપો છો. પણ એનો નિયમ છે ભાઈ, તમે કંઈક નક્કી કરો, તમે પણ એને અનુકૂળતા કરો ને. 15 કનેક્શન કરવાના છે એ તો કરવા પડશે ને આપણે. તો સરકાર આપણે પણ વીજળી બચતની દિશામાં, સોલર વીજળીની દિશામાં આપણે પ્રયત્ન કરશું તો અને માત્ર તો જ આ વીજળી તમને 24 કલાક મળે ચાલુ રહેશે. અત્યારે કોરોના સમયમાં 18,000 મેગાવોટ વીજળીનું આપણું વપરાશ હતો. આ ગઈકાલે 19 કે 20 તારીખે 26,000 મેગાવોટનો થયો. કેટલો? 40% વધી ગયો. આનું આ ચાલશે, ઔદ્યોગિકરણ વધશે, ગરમી વધશે, તમારા વીઘા વેચાતા જશે, નવો એસી આવતો જશે અને હુવારા વણા આવતો જશે એટલે 12 કલાક એસી ચાલશે. એટલે પછી 52,000 મેગાવોટે પણ વીજળી ચાલવાની નથી અને એટલું ઉત્પાદન કોઈ સંજોગોમાં શક્ય નથી. કોલસો એટલો છે જ નહીં, છે એ જ દૂરથી લાવવો પડે છે અને એ તો 30% ઉત્પાદન ઓછું આપે છે બહારનો કોલસો. એટલે આ સોલર છે ને, પરંપરાગત જે આપણી પાસે ઉર્જા સ્ત્રોત છે, એનો ઉપયોગ કરવા માટે આપ સૌને વિનંતી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.